હળવદના રાણેકપર રોડ ઉપર તંત્રએ કર્યું બુદ્ધિનું પ્રદર્શન. તંત્રએ ડાયવર્ઝન આપ્યા વિના રોડનું કામ ચાલુ કર્યું. આ રોડ ઉપર મહર્ષિ ગુરુકુલ સ્કૂલ આવેલી છે, સાત સોસાયટીઓ આવેલી છે. ચાર દિવસથી સતત વરસાદ ચાલુ છે. રોડ ખોદી નાખ્યો છે અને હાલમાં ત્યાં પાણી ભરાઈ ગયા છે અને લોકોને ચાલવામાં અને વાહન ચાલકો લોકોને વાહન ચલાવવામાં મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સોસાયટીના લોકોએ કોન્ટ્રાક્ટરને વરસાદની આગાહી છે, હમણાં થોડો દિવસ પછી કામ ચાલુ કરશો તેવું જણાવેલ. કોન્ટ્રાક્ટરે એની મનમાની કરી. સાંજ સુધીમાં પાણીનો નિકાલ નહીં આવે તો આવતીકાલે હળવદ હાઈવે ચક્કાજામ કરવાની ચીમકી ઉચ્ચારી છે. સોસાયટીના રહીશો દ્વારા હળવદના ધારાસભ્ય પ્રકાશ વરમોરા હાય હાયના નારા લગાવ્યા. પાંચ ગામ અને સાત સોસાયટીના લોકોને પારાવાર મુશ્કેલી.
બેન, તમારું નામ શું?
મારું નામ સરોજબેન છે.
આ રોડ બનાવ્યો, તમે કોન્ટ્રાક્ટરને રજૂઆત કરી હતી?
અમારી સોસાયટીને રજૂઆત કર્યા કરેલી કે અત્યારે વરસાદની સિઝન છે, અત્યારે રોડ ન ચાલુ કરો, અત્યારે વરસાદની બે દિવસ આગાહી છે, તો રો- બંધ કરાયું કામ, તો રાતમાં ખોદી નાખ્યો રોડ.
હાલો, એમના મનમાની કરે એમ થોડું હાલે.
એમ એમની જ મનમાની કરવાની, લોકોનું તો કોઈનું સાંભળવાનું જ નહીં. તો અમારે હાલવું હોય તો હાલવાનું કેવી રીતે?
આમાં છોકરાને કેમ મૂકવા જવું?
છોકરાને સ્કૂલે કેમ મૂકવા જાવ? આગળ સ્કૂલ સ્કૂલનો વિસ્તાર છે, તો અહીંથી નીકળવું કેમ?
તો કોઈ લેડીઝને તકલીફ પડે તો આમાં એકસો આઠ કેવી રીતના આવે? એ બધું જોવાનું ને.
આ તો નથી, કોઈક બાઈક વાળા તો ફરી નહીં થાય, બરોબર? આ સોસાયટીમાં કોઈકને કંઈક તકલીફ હોય તો પછી કેવી રીતના એમ્બ્યુલન્સ વાળા આવે?
લેડીઝ ક્યાંથી જવાના છે?
દવાખાને કેવી રીતે પહોંચાડવા?
બીજી શેરી વાળા તો હાલવાય નથી દેતા, એમ જ કે આ બાજુ નહીં બાઈક ચલાવવાની.
અને બધા જેન્ટ્સ ઘરે એવું થોડુંક હોય, લેડીઝને લેવા
હા,
મત એમ નહીં, જ્યારે મતની જરૂર હોય ત્યારે મત લેવા તો દોડા દોડા આવે.
જવાના હોય, છોકરા કેમ જવા એમ?
અત્યારે તમે એમ જ માની ધારાસભ્ય મરી ગયો, બરોબર? જીવતો હોય ને તો આ રોડ રોડનું કામ કરવા આવે.
અને એક સાઈડ એમને રાખવી પડે, ડાયવર્ઝન તો રાખવું જ પડે. આવી રીતે માણસ કેમ હાલે?
ધારાસભ્ય ને અને નગરપાલિકા વાળા બધા અત્યારે મરી જ ગયા છે. જીવતા હોય તો એ પહોંચ્યા હોય.
નગરપાલિકા વાળાની ઘોર બેદરકારી, આ આવી બેદરકારી જ ન કે ચોમાસામાં નાચ પાડી હતી, બે દિવસ પછી વરસાદની આગાહી આપે રોડ નો.
ચોખ્ખી ના પાડેલી છે કે અત્યારે નો
શું
મારું નામ બીનાબેન પટેલ છે.
આ રોડ બનાવ્યો તો તમે કોન્ટ્રાક્ટરને રજૂઆત કરી હતી?
હા, રજૂઆત કરી હતી કે અત્યારે એક સાઈડ ખોલો, એક સાઈડ હાલે એવું રાખો અને બે દિવસ પછી વરસાદની આગાહી આપી છે, તમે અત્યારે આ કામ ન કરો. અમારો ભાઈએ બપોર અગિયાર વાગે મિટિંગ કરી તો એનું કામ એને બંધ કરાવ્યું ને રાતે બે વાગે આવીને બધું રોડનું કામ ખોદી ગયા. નકર બધાના જેન્ટ્સ ઘરે ન હોય, મારે મારા બાળકને લેવા જવું હોય તો અત્યારે હું કેમ લેવા મૂકવા જાઉં? પાછળની સોસાયટી વાળા ના પાડે છે કે આ બાજુ નહીં હાલો ને નગરપાલિકા વાળાની ઘોર બેદરકારી છે હળવદમાં. અને આનો પાણીનો નિકાલ કરવો તો કેનલ લગી ધોરીઓ કરી કેનલમાં પાણીનો નિકાલ કરી આપશે. એ લોકો અહીંયા લગીનો પાણીનો નિકાલ નહીં કરે, કારણ કે એ લોકો બધા નગરપાલિકા મોટા મોટા કોન્ટ્રાક્ટરના મકાન એ બાજુ છે, એટલે એ ના પાડશે કે આમ પાણી નહીં કાઢીએ. તો અત્યારે એમને રસ્તો ન ખોદાય, કાઢવો હોય તો ન નીકળી કે નિકાલ એમ.
ત્યાં સુધીનો રસ્તો કરો, પાણીનો નિકાલ લાવો પેલા.
અને આ આ હાથ હાથ અમારે પાણીનો
કેનાલ સુધી રોડ
ત્યાં સુધી
નિકાલ નિકાલ
ખોદી નાખો, બરોબર?
બેદરકારી નહીં હાલે.
હોવો જોઈએ એમ.
કોઈની બીક.